1,11,000માં તમને આ ગાડી મળવાની છે, સારી ડીલ મળવાની છે, એકદમ ટુ વ્હીલના ભાવમાં ડીઝલ સ્વિફ્ટ મળવાની છે. 2014ની નેનો ઓનલી ફોર 60,000માં, First Owner, texi passing, ખાલી 2 લાખ રૂપિયામાં. તો આજે જ વિઝિટ કરો જામનગરમાં ક્રિષ્ના ઓટો કન્સલ્ટ. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. આજે જામનગરમાં હું આવી ગયો છું. અહીંયા ઘણી બધી એવી ગાડીઓ તમને મળવાની છે, ટુ વ્હીલના બજેટમાં સારી ગાડી મળવાની છે. તમે જુઓ, આ છે સ્કોડાની ગાડી, એસયુવી ટાઈપ છે, ખાલી 2.5 લાખમાં મળવાની છે. પ્રોપર ડિટેલ જોતી હોય ને તો વિડીયો પૂરો જોજો. ઘણી બધી વરના પણ છે, સારી ગાડી, 2016ની ફર્સ્ટ ઓનર, સારામાં સારી વરના લેવી તો પણ મળશે. આની ડિટેલ પણ વિડીયોમાં આપીશું. પછી તમે સ્કોડાની ગાડી જોઈ લ્યો, i20 જોઈ લ્યો, હેન્ડ ઓવર જોઈ લ્યો અને innova texi passing Innova ખાલી તમને 2 લાખમાં મળવાની છે ફ્રેન્ડ્સ. ફર્સ્ટ ઓનરની ઇનોવા 2 લાખમાં. તો બધી ગાડીની ડિટેલ આ વિડીયોમાં છે, વિડીયો પૂરો જોજો, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો. Let's start the video. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. આજે જામનગરમાં ક્રિષ્ના ઓટો કન્સલ્ટમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. એના ઓનર મારી સાથે છે વિજયભાઈ. કેમ છે વિજયભાઈ?
બસ મજા મજા હોય એકદમ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો વિજયભાઈ, આજે કેટલો સ્ટોક અવેલેબલ છે?
અત્યારે તો તહેવારમાં ગાડી વેચાઈ ગઈ એટલે ઘણો ઓછો સ્ટોક છે, પણ અત્યારે અમારી પાસે 25 ગાડી જેવો સ્ટોક છે.
તો પણ ઘણો બધો સ્ટોક છે અને સારી એવી ગાડીની ડીલ તમને મળવાની છે. સ્ટાર્ટિંગ કરીએ વિજયભાઈ અહીંથી. આ એસયુવી ટાઈપ ગાડી છે, કઈ ગાડી છે ને ફૂલ ડિટેલ આપો.
આ સ્કોડા યતી છે, 2012નું મોડલ છે, સેકન્ડ ઓનર છે અને આ ગાડી છે એ આપણે ફાઇનલ 2.5 લાખ રૂપિયાના રેટમાં આપી દેવાની.
2.5 લાખમાં, 2012ની
2.5 લાખ રૂપિયામાં ટોપ મોડલ એલએનકે,
અને સેકન્ડ ઓનર છે, બરોબર ને? તો આ છે સ્કોડાની યતી ગાડી છે, 2012નું, સેકન્ડ ઓનર, ખાલી એસયુવી ટાઈપ ગાડી 2.5 લાખમાં તમને મળવાની છે જામનગરમાં Shri Krishna auto consult.
સેકન્ડ ઓનર છે.
Number, address display પર તમને મળી જશે, સારી એવી ડીલ મળશે. વિજયભાઈના ઓનર છે, તમને અહીંયા મળશે. સારી એવી ઘણી બધી ગાડીઓ આપણે જોવાના છે. જોઈએ નેક્સ્ટ કાર, ઓલ્ડ મોડલ વરના છે, સારી એવી કન્ડિશનમાં ગાડી દેખાય છે. તો વિજયભાઈ, શું ડિટેલ છે?
આ છે 2016ની ફર્સ્ટ ઓનર ટોપ મોડલ અને 90-92 હજાર કિલોમીટર જેવી ચાલેલી છે અને 5,75,000 રૂપિયા પ્રાઇસ છે ને એ પણ નેગોશિયેબલ.
અને ડીઝલમાં છે, બરોબર ને?
Diesel top model, first owner.
2016ની first owner, ડીઝલમાં વરના, સારી એવી 90થી 92 હજાર કિલોમીટર રનિંગ છે, 5,75,000 નેગોશિયેબલ પ્રાઇસમાં. લોન પણ સુવિધા અહીંયા અવેલેબલ છે, બરોબર છે ને?
આ લોન થઈ જશે એમ. હા,
સારા ડોક્યુમેન્ટ તમારા જોશે ફ્રેન્ડ.
4થી 4.5 લાખની લોન થઈ જશે.
તો ફ્રેન્ડ, તમારે ખાલી ડાઉન પેમેન્ટ આવશે લાખ 1.5 લાખની આસપાસ. તો સારી એવી વરના તમને મળવાની છે જામનગરમાં. નંબર, એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર દેખાય છે, તો આજે જ વિઝિટ કરો ક્રિષ્ના ઓટો કન્સલ્ટ જામનગર. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, સ્કોડા લોરા બ્લેક કલરમાં સારી એવી કન્ડિશનમાં તમને જોવા મળશે. તો આની ડિટેલ આપો.
આ first owner top model LNK automatic ગાડી છે અને જેન્યુઅન ગાડી છે. આ ગાડી છે એની પ્રાઇસ 5 લાખ રૂપિયા છે અને એ પણ નેગોશિયેબલ છે. સ્કોડા લોરા 2012.
2012, 2012ની ઓટોમેટિક ગાડી છે, સ્કોડા લોરા, બ્લેક કલરમાં છે.
ઓટોમેટિક.
પ્રાઇસ વિજયભાઈ સાવ રિઝનેબલ કીધી છે ને એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. ગાડી આખી ફૂલી ઓટોમેટિક, સારી કન્ડિશનમાં મળશે. લોરા તો તમે ઘણી બધી જોઈ હશે, બરોબર ને?
હા, લોરા 2 લાખ રૂપિયાથી મળે, પણ આ કન્ડિશનની 20-25 ગાડી એક ગાડી જોવા મળશે.
પણ આ કન્ડિશનની, હા, તમે ઘણા બધા જેમ કીધું એમ વિસનગર, અમદાવાદ, સુરત ફરો એટલે તમને 2-2 લાખમાં ગાડી મળે, પણ આ કન્ડિશનમાં નહીં મળે, એ ફાઇનલ છે. કેમ કે આવો, જુઓ, ટેસ્ટ ડ્રાઈવ લ્યો, પછી આની ડીલ ફાઇનલ કરો. નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે, આજે જ વિઝિટ કરો, કોલ કરો. નંબર જે છે સવારે 10 થી સાંજના 6 વાગ્યા સુધી કોલ કરવાનો ટાઈમ છે. જોઈએ નેક્સ્ટ કાર. i20 white કલરમાં, ડીઝલમાં તમને સારી કન્ડિશનમાં મળશે. વિજયભાઈ, આની ફૂલ ડિટેલ આપો.
આ ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, 2016ની ટોપ મોડલ આસ્થા, 5,80,000 રૂપિયા પ્રાઇસ છે અને એ પણ નેગોશિયેબલ છે અને લોન પણ આમાં થઈ જશે.
2016ની ફર્સ્ટ ઓનર, ડીઝલમાં મળશે, આસ્ટા મોડલ છે.
First owner.
લોન આમાં અવેલેબલ છે. લોન કેટલી થશે આમાં?
લોન 4થી 4.5 લાખ રૂપિયા.
જે પણ તમે જુઓ, લગભગ ગાડીઓમાં લાખ દોઢ લાખનું ડીપી આવશે, બાકી બધી ગાડીઓમાં લોન થઈ જશે ને જે પ્રાઇસ વિજયભાઈ બોલે છે ને એમાં નેગોશિયેબલ થઈ જશે.
નેગોશિયેબલ.
રૂબરૂ બેઠક કરીને તમને ગાડીની ડીલ ફાઇનલ કરી શકો છો. સારામાં સારી ડીઝલમાં i20 તમને મળવાની છે. કૃષ્ણા ઓટો કન્સલ્ટ, જામનગર. નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. વિજયભાઈને ત્યાં ઘણી બધી ગાડીઓ મળે છે, એમાં લક્ઝરી ગાડી પણ એડ છે, BMW આપણી પાસે પણ છે, X1 છે, આ સિડાન ગાડી છે. તો વિજયભાઈ, આની ફૂલ ડિટેલ આપો.
આ છે 2013ની સેકન્ડ ઓનર 320d. આની પ્રાઇસ છે 7,50,000 રૂપિયા અને એ પણ નેગોશિયેબલ છે.
બરાબર છે. તો લક્ઝરી સિડાનમાં 320d 7 લાખની આસપાસ એપ્રોક્સિમેટ મળી જાય, બરાબર ને?
હા, આમાં લોન થશે પણ ઓછી થશે.
આમાં લોન થાય કે ના થાય? ઓછી થશે, કેમ કે લક્ઝરી ગાડીમાં મોડેલ પ્રમાણે લોન હોય છે, બરોબર છે ને વિજયભાઈ?
હા, મોડલ પ્રમાણે છે.
તો આ ગાડી તમને મળવાની છે જામનગરમાં. જો તમે લક્ઝરી ગાડીના શોખીન છો અને જામનગરમાં છો તો આ વિડીયો જોજો.
આ ઉપરાંત આપણી પાસે લક્ઝરીઝમાં ઘણી ગાડી, X1 છે, MG ગ્લોસ્ટર છે, ડિસ્કવરી છે, મર્સિડીઝ CLA છે, મર્સિડીઝ GLC છે. આ બધી પ્રીમિયમ ઘણી ગાડીઓ આપણી પાસે છે.
તો તમે અહીંયા આવો, પ્રીમિયમના શોખીન હોય તો એકવાર જરૂર કૃષ્ણા ઓટો કન્સલ્ટ વિજયભાઈને ત્યાં વિઝિટ કરો. BMW સિવાયની ઘણી બધી તમને લક્ઝરી પ્રીમિયમ સેગમેન્ટની ગાડી મળી જશે. નંબર તમને અત્યારે દેખાય જ છે, વિઝિટ કરો અથવા તમે રૂબરૂ આવીને ગાડી ટેસ્ટ ડ્રાઈવ કરી શકો છો. સારી એવી ગાડીની ડીલ મળશે. જોઈએ નેક્સ્ટ કાર. એન્ડોવર બ્લેક, સારી કન્ડિશનમાં તમારે જોતી હોય ને તો જામનગરમાં વિજયભાઈને ત્યાં અવેલેબલ છે. આની ફૂલ ડિટેલ આપો તો.
આ 2017નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, ટોપ મોડલ છે, ઓટો પાર્કિંગ ગાડી, 3.2 પેનોરોમિક સનરૂફ વાળી ગાડી છે અને 1,05,000થી 7,000 કિલોમીટર ચાલેલી છે અને 20 લાખ રૂપિયા જેવી પ્રાઇસ આપણે કહી છે ને એ પણ નેગોશિયેબલ છે.
2017ની ફર્સ્ટ ઓનર, પેનારોમિક સનરૂફ વાળી, 3.2 વર્ઝન, જોરદાર તમને આ ગાડી એન્ડોવર મળવાની છે. બ્લેક કલર છે, 20 લાખ પ્રાઇસ મૂકેલી છે. વિડીયોમાં તમે જોવા આવો, રૂબરૂ બેઠક થશે, નેગોશિયેબલ થઈ જશે. ગાડી તમને સારી એવી એન્ડોવર તમે બ્લેક ગોતતા હોય ફ્રેન્ડ્સ તો તમને અહીંયા મળવાની છે જામનગરમાં વિજયભાઈને ત્યાં, કૃષ્ણા ઓટો કન્સલ્ટ. આ ગાડી સારી કન્ડિશનમાં તમને મળવાની છે. તો આમાં કોઈ એક્સિડન્ટ કે એવું કોઈ જવાબદારી વાળી?
ના, એક્સિડન્ટ આપણે કોઈ ગાડી વેચતા જ નથી. કોઈ પણ ગાડી આપણા ઓફિસ ઉપરથી લે એમની એક્સિડન્ટની તમામ જવાબદારી.
તો સારી એવી ગાડી તમને અહીંયા મળવાની છે, જેન્યુન ગાડી. તો આજે જ વિઝિટ કરો એન્ડોવર માટે, નંબર ડિસ્પ્લે ઉપર છે.
ટુ વ્હીલના બજેટમાં ઇનોવા ક્યારેય મળે જ નહીં, પણ અહીંયા મળી જશે અને એ પણ સારી કન્ડિશનમાં. વિજયભાઈ, ફૂલ ડિટેલ આપો તો.
આ ટેક્સી ગાડી છે, ઇનોવા છે, G4 model છે અને 2008નું મોડલ છે અને 2 લાખ રૂપિયામાં આપી દેવાની.
2 લાખમાં જ ખાલી.
2 લાખ રૂપિયામાં G4.
2008નું ટેક્સી પાસિંગ G4.
હા, G4 model.
સારામાં સારી ઇનોવા તમને ટેક્સી પાસિંગમાં તમારે ચલાવવી હોય તો અહીંયા મળવાની છે ખાલી 2 લાખ રૂપિયામાં. તમે વિચાર કરો, ટુ વ્હીલના બજેટમાં તમને ઇનોવા અને એ પણ ટેક્સી પાસિંગ તમને મળવાની છે. તો નંબર દેખાય જ છે. સવારે 10 થી સાંજના 6 વાગ્યા સુધીમાં ગમે ત્યારે કોલ કરી શકો છો. જોઈએ નેક્સ્ટ ઇનોવા. ટુ વ્હીલના બજેટમાં ઇનોવા મળવાની છે અને એ પણ ફર્સ્ટ ઓનર. તો વિજયભાઈ, ફૂલ ડિટેલ આપવાની.
First owner Innova G4 model છે અને ટેક્સી પાર્સિંગ છે. આ ગાડી છે આપણે 2 લાખ રૂપિયાની અંદર આપી દેશું અને સારી ગાડી, ચાલુ કમ્પ્લીટ કન્ડિશનની અંદર.
અને મોડલ કેટલાનું છે?
2008.
2008નું ફર્સ્ટ ઓનર, ટેક્સી પાસિંગ, ખાલી 2 લાખ રૂપિયામાં. તો આજે જ વિઝિટ કરો જામનગરમાં ક્રિષ્ના ઓટો કન્સલ્ટ. આવી ડીલ ક્યારેય નહીં મળે, કેમ કે ઇનોવા G4 version 2 લાખમાં અવેલેબલ છે જ નહીં ફ્રેન્ડ્સ, ક્યાંય પણ. તો જોઈએ નેક્સ્ટ ઇનોવા. તો વિજયભાઈ, સેકન્ડ પણ ઇનોવા છે, આની શું ડિટેલ છે?
આ છે 2011ની ફર્સ્ટ ઓનર ગાડી, ફૂલ સારી કન્ડિશનની અંદરમાં. તમે 10-15 ગાડી જો ત્યારે 2011ની ગાડી આવી કન્ડિશનમાં બહુ ઓછી જોવા મળતી હોય અને આની પ્રાઇસ છે 4 લાખ રૂપિયા અને એ પણ નેગોશિયેબલ.
2011ની ફર્સ્ટ ઓનર ઇનોવા 4 લાખ રૂપિયા નેગોશિયેબલ પ્રાઇસમાં તમને મળવાની છે. બેઠક કરો, રૂબરૂ મળી જશે, કેમ કે 2011ની આ કન્ડિશનની ઇનોવા તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. સારી એવી ડીલ તમને મળવાની છે. તમારું જો ફેમિલી મોટું હોય અને તમે લો બજેટમાં ઇનોવા લેવા માંગતા હોય તો ક્રિષ્ના ઓટો કન્સલ્ટ welcome છે જામનગરમાં. આપણું એડ્રેસ કહી દો તો વિજયભાઈ.
શ્રી કૃષ્ણ ઓટો કન્સલ્ટ, સ્વામિનારાયણ મંદિર પાસે, ખંભાળિયા રોડ ઉપર, જામનગર.
તો આજે જ વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ ઇનોવા. લક્ઝરી ગાડી તો બધા મોડિફાઈ કરાવતા જ હોય, પણ ઘણા બધા ઇનોવાના પણ શોખીન હોય વિજયભાઈ, કે મોડિફાઈ કરાવે સ્પેશિયલ પોતા માટે.
મોડિફાઈડ કરે, હા.
તો આ એવી જ એક ગાડી છે, તો આની પ્રોપર ડિટેલ આપી દો.
આ છે 2013ની સેકન્ડ ઓનર કાર અને ડીસી બનાવેલી છે. ડીસી ની અંદરમાં આ ગાડીમાં 9થી 10 લાખ રૂપિયા જેવો ખર્ચ ડીસી નું બિલ છે કરેલો અને આ ગાડી અત્યારે 7 લાખ રૂપિયા પ્રાઇસ કસ્ટમર કહે છે અને એ પણ નેગોશિયેબલ છે.
7 લાખમાં તમને નેગોશિયેબલ પ્રાઇસમાં આખી ડીસી ઇનોવા મળવાની છે. સેકન્ડ ઓનરમાં ગાડી રહેવાની છે. હું તમને અંદરનું ઇન્ટિરિયર પણ બતાવી, ડીસી કઈ રીતનામાં અંદર ખર્ચો કરેલો છે, કઈ રીતના ગાડીનું અંદરનું ઇન્ટિરિયર બનાવેલું છે, કમ્ફર્ટેબલ કેટલી છે, બધું તમને આ વિડીયોમાં જોવા મળશે. આ ગાડી તમે પરચેસ કરવા માંગતો તો તમને ત્રણ ઇનોવા અહીંયા હાજરમાં મળી જવાની છે. બાકી લક્ઝરી ગાડીનો સ્ટોક પણ એટલો છે. તો આજે તમે વિઝિટ કરો શ્રી કૃષ્ણા ઓટો કન્સલ્ટ, જામનગર. નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. સારી કન્ડિશનમાં તમારે ડસ્ટર જોતી હોય તો પણ અવેલેબલ છે. આની ડિટેલ આપી દો પ્રોપર.
આ 2016ની સેકન્ડ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે અને જે ડાયમંડ કટ મેગવ્હીલ વાળી ગાડી આવે એ છે 85માં અને આની પ્રાઇસ છે 3,75,000 રૂપિયા છે અને એ પણ નેગોશિયેબલ છે અને ખૂબ સારી ગાડી છે.
તો 2016ની સેકન્ડ ઓનર ડીઝલમાં તમને મળવાની છે. સારી ડાયમંડ કટ એલોય વ્હીલ વાળી ગાડી છે. આખી ગાડી તમને સારી કન્ડિશનમાં જોવા મળશે.
લેટેસ્ટ છે.
વિજયભાઈ પહેલા પણ કીધું, કોઈ પણ ગાડીમાં એવું નથી કે પેન્ટ કે આ તે, કોઈ પણ નોર્મલ અમુકમાં હોય, બાકી કોઈ એક્સિડન્ટ ગાડી નહીં મળે.
હા, નોર્મલ, એક્સિડન્ટ ગાડી નહીં.
તો સારી એવી ગાડીની તમને ડીલ મળશે 3,75,000, નેગોશિયેબલ પ્રાઇસમાં મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. નેક્સાની બલેનો વિજયભાઈ, જોવા જઈએ તો અત્યારે બહુ માર્કેટમાં ચાલે છે. તો પેટ્રોલ લઈને સીએનજી કરવા વાળા જાજા છે, કેમ કે પેટ્રોલમાં ચોખ્ખી ગાડી મળે. તો આની ડિટેલ આપી દો.
આ છે 2017ની સેકન્ડ ઓનર, ડેલ્ટા મોડલ છે અને આની પ્રાઇસ છે 4,25,000 રૂપિયા અને પણ નેગોશિયેબલ છે.
2017ની second owner delta Baleno તમને મળવાની છે 4,25,000 નેગોશિયેબલ પ્રાઇસમાં અને આમાં પણ લોન થઈ જશે.
Second owner, લોન અવેલેબલ છે.
તો સારી ડોક્યુમેન્ટ તમારા સારા એવા હોય તો સારી એવી લોન બેસી જશે. 4,25,000માં ડેલ્ટા મોડલ, 2017નું, સેકન્ડ ઓનર. આજે જ વિઝિટ કરો શ્રી કૃષ્ણા ઓટો કન્સલ્ટ. જોઈએ નેક્સ્ટ કાર. i20 ડીઝલમાં લેવી છે ને ફર્સ્ટ ઓનર ને એ પણ રેડ લેવી હોય તો પણ તમને અહીંયા મળી જશે. આની પ્રોપર ડિટેલ આપો વિજયભાઈ.
આ 2015ની ડિસેમ્બર મહિનાની છે, ફર્સ્ટ ઓનર છે, ટોપ મોડલ, આસ્થા પુશ સ્ટાર્ટ વાળી ગાડી છે અને 5,25,000 પ્રાઇસ કે છે અને એ પણ નેગોશિયેબલ છે.
2015ની ડિસેમ્બરની ગાડી, First owner, diesel, push button વાળી ગાડી તમને મળશે.
December and.
આસ્ટા ટોપ મોડલ, સારી એવી ગાડીની ડીલ મળવાની છે 5.25, નેગોશિયેબલ પ્રાઇસમાં છે. ઊંચા મોડલ હશે એમાં લોન અવેલેબલ થશે ફ્રેન્ડ્સ, ને સારી એવી લોન પણ અવેલેબલ થઈ જશે. ડોક્યુમેન્ટ સારા હોવા જોઈએ. નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. વ્હાઇટ કલરમાં તમને ડિઝાયર ડેકી વાળી ગાડી મળી જશે, Swift Dzire. આની સારી એવી ડીલ આપજો વિજયભાઈ.
આ 2010ની ZDI plus છે કે જે જૂના મોડલમાં ZDI બહુ ઓછી હોય છે.
ઓછી હોય.
આ ZDI છે, airbag, ABS, mag wheel, steering control બધું આની અંદરમાં આવી જાય. તો આ ગાડી છે ફાઇનલ 2 લાખ રૂપિયામાં આપી દઈશું આપણે. ડીઝલ ગાડી, ફર્સ્ટ ઓનર છે, First owner.
અને ઓનર કેટલા છે? ફર્સ્ટ ઓનર ગાડી. તો ફ્રેન્ડ્સ, ZDI plus 2010ની ફર્સ્ટ ઓનર diesel ખાલી 2 લાખ રૂપિયામાં તમને મળવાની છે. સારી ગાડી તમને મળશે, ફર્સ્ટ ઓનરમાં પાછી રહેવાની છે ડિઝાયર. તમે જોઈ લ્યો, બધી વસ્તુ અંદર ફંક્શન બધું ચાલુ છે, કમ્પ્લીટ વર્કિંગમાં.
કમ્પ્લીટ કમ્પ્લીટ ચાલુ.
તો 2 લાખમાં તમે જો સારી એવી ડિઝાયર ડેકીવાળી લેવા માંગતા હોય તો welcome છે, સારી ગાડીની ડીલ મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. તમારે 1 લાખ પ્લસ, 1,10,000ની આસપાસ તમારે લેવી હોય તો એટલામાં જ મળશે ને વિજયભાઈ?
હા, 1,11,000 રૂપિયામાં ફાઇનલ આપી દઈશું ગાડી.
1.11માં.
હા, 2009ની ડીઝલ.
તો આની અને ઓનર કેટલા છે?
આમાં થર્ડ ઓનર છે.
તો ઘણા બધા એવા માણસો હોય વિજયભાઈ કે જેને કદાચ સાઇન લેવા જતા હોય ને તો 95-96 હજારનું થાય.
હા,
તો 2009ની ત્રણ ઓનર ડીઝલ 1,11,000માં તમને આ ગાડી મળવાની છે. સારી ડીલ મળવાની છે, એકદમ ટુ વ્હીલના ભાવમાં ડીઝલ સ્વિફ્ટ મળવાની છે. શ્રી કૃષ્ણા auto consult, Jamnagar. Number display પર દેખાય છે, ફટાફટ કોલ કરો. જોઈએ next car. Pure petrol i10 તમને લો બજેટમાં મળવાની છે. વિજયભાઈ, આની ડિટેલ આપી.
આ 2011નું મોડલ છે, પ્યોર પેટ્રોલ છે અને લાખ રૂપિયા સુધીના બજેટમાં આ ગાડી આપી દેશે.
2011ની પ્યોર પેટ્રોલ, લાખની આસપાસ તમને આ ગાડી મળી જવાની છે. ફટાફટ જે વિડીયો જોતા હોય તો આજે જ વિઝિટ કરો. નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે. કદાચ કોલ ના લાગે તો વોટ્સઅપ ચાલુ છે ને વિજયભાઈ?
વોટ્સઅપ ચાલુ.
તમે વોટ્સઅપ કરી શકો છો, તમને સામેથી રિપ્લાય આવી જશે. તો 2011ની પ્યોર પેટ્રોલ 1 લાખની આસપાસ. જોઈએ next car. Old model i20, એ પણ પેટ્રોલ સીએનજી. તો પ્રોપર ડિટેલ આપો વિજયભાઈ.
આ 2014ની સેકન્ડ ઓનર પેટ્રોલ સીએનજી ગાડી છે અને મેગવ્હીલ, એરબેગ, એબીએસ ડિસ્પ્લે વાળી ગાડી છે અને આ છે 2,50,000 રૂપિયામાં ફાઇનલ આપી દેવાની છે અને સેકન્ડ ઓનર ગાડી છે.
2014ની second owner i20 petrol plus CNG, 2.5 lakh રૂપિયા, એમાં પણ નેગોશિયેબલ પ્રાઇસ થશે.
સારી એવી સીએનજી ગાડી તમે ઓલ્ડ મોડેલ i20 ગોતતા હોય તો અહીંયા તમને જામનગરમાં મળી જશે. જોઈએ નેક્સ્ટ કાર. તો આની પ્રોપર ડિટેલ આપો વિજયભાઈ.
આ 2015ની હાઈલાઇન ડીઝલ વેન્ટો છે અને 5 લાખ રૂપિયા પ્રાઇસ છે ને એ પણ નેગોશિયેબલ છે ને ફર્સ્ટ ઓનર ટોપ મોડલ ગાડી ડીઝલમાં છે.
બરોબર છે ને? મેન્યુઅલમાં છે કે?
મેન્યુઅલ.
2015ની first owner diesel top model.
Top model Highline.
ખાલી 5 લાખમાં.
5 લાખ.
વેન્ટો તમને મળવાની છે, એમાં ફેરફાર થઈ જશે. વિજયભાઈ, અમારો કોઈ વિડીયો જોઈને આવે તો કદાચ એને એમ ના લાગવું જોઈએ કે KD મોટરનો વિડીયો જોઈને આવે ડિસ્કાઉન્ટ ના આપ્યું.
હા,
તમારી રીતના રિઝનેબલ.
KD મોટરનો વીડિયો જોઈને આવે પણ કોઈ પણ કારની અંદરમાં અમે 25,000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપશું.
તો ફ્રેન્ડ્સ, આપણો વિડીયો જોઈને આવશો એટલે 25,000નું ડિસ્કાઉન્ટ તમને ઇન્સ્ટન્ટ મળી જવાનું છે. આજે જ વિઝિટ કરો શ્રી કૃષ્ણ ઓટો કન્સલ્ટ, જામનગર. હવે કઈ ગાડી બતાવવાના છો વિજયભાઈ? નેનો. શું છે ડિટેલ નેનોની?
એનો 2014ની છે અને 60,000 રૂપિયાની.
60,000માં 2014ની નેનો ઓનલી ફોર 60,000માં. તો thank you Vijaybhai, આ બધી ગાડીની ડિટેલ આપવા બદલ. તો તમે જોયું ફ્રેન્ડ્સ, વિજયભાઈ આજે ઘણા બધા એવા પ્રાઇસ કીધા છે કે તમને ગાડી લેવાનું મન થઈ જ જશે. 1 લાખની આસપાસમાં તમને 2011ની i10 મળવાની છે, પ્યોર પેટ્રોલ. સ્વિફ્ટ છે 1,10,000 11,000માં. ખાલી વિચાર કરો, ડીઝલ સ્વિફ્ટ 1,11,000માં છે. 2 લાખમાં તમને ડેકી વાળી સ્વિફ્ટ મળી જશે. તો આ બધી ગાડીઓ મેં તમને બતાવી. આ વિડીયો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો. હું તમારા માટે વિડીયો બનાવું છું ફ્રેન્ડ્સ. જાજામાં જાજો વિડીયો શેર કરજો. આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળી. જય હિન્દ, જય ભારત.